બોટાદમાં મુસ્લિમ યુવાનોએ માનવતા મહેકાવી, સત્તાવન મહિલાઓના બચાવ્યા જીવ. બોટાદ જિલ્લાના સાળંગપુર સેંથળી ગામ વચ્ચે મોટી દુર્ઘટના ટળી હતી. બજરંગ ટ્રાવેલ્સ નામની ખાનગી બસમાં સુરતથી યાત્રાળુઓને લઈને સાળંગપુર દર્શને આવ્યા હતા. એને ત્યારબાદ સાળંગપુરથી ચોટીલા તરફ જતા સેંથલી ગામ પાસે અચાનક બસમાં આગ લાગતા નાસભાગ મચવા પામેલ હતી. તે દરમિયાન ત્યાંથી બોટાદના ચાર મુસ્લિમ યુવાનો પસાર થતા હતા અને બસમાં આગ લાગતા જોઈ તુરંત માનવતાની દ્રષ્ટિએ જીવની પરવાહ કર્યા વગર બસની અંદર પહોંચી આ બહાદુર યુવાનો દ્વારા તમામ મહિલાઓને ઊંચકી અને બહાર કાઢવામાં આવેલ હતા. જ્યારે બસમાં બેઠેલા યાત્રાળુઓ સાથે વાત કરતા જણાવેલ કે બસની નીચે આગ લાગવાના કારણે બસનું તળિયું ખૂબ જ ગરમ થઈ ગઈ હતું, જેથી કરી કોઈ પણ નીચે ચાલી શકાય તેવી હાલત ન હતી. તેમ છતાં આ મુસ્લિમ યુવાનો દ્વારા અમોની મદદ કરી અને બહાર કાઢેલ અને અમારો જીવ બચાવે હતો. આ બનાવમાં તમામ મહિલાઓ સુરક્ષિત અને આબાદ બચાવ થયેલ હતો. તેમજ બચાવવા ગયેલ આ ચાર મુસ્લિમ યુવાનોને પણ થોડી ઘણી ઈજાઓ થવા પામેલ હતી. આ બનાવની જાણ બોટાદ ફાયર વિભાગને થતાં ઘટના સ્થળે પહોંચી અને બસમાં લાગેલ આગ પર કાબૂ મેળવ્યો હતો. આ બસમાં આગ વાયરમાં શોર્ટ સર્કિટ થયું હોવાનું પ્રાથમિક તપાસમાં બહાર આવેલ હતું.
નામ બેન તમારું?
કમુબેન.
કમુબેન, તમે અત્યારે બસમાં આગ લાગી તો શું હતું દુર્ઘટના? ક્યાંથી આવ્યા છો અને કઈ જગ્યાએ જતા હતા?
સુરતથી આવ્યા હતા અને સાળંગપુરથી દર્શન કરી અને ચોટીલા જતા હતા. હવે બસમાં અચાનક જે કાંઈ થયું હોય એ આગ લાગીને ધવાડા નીકળ્યા એટલે ડ્રાઈવરને ઉતરી અને બધાને ઉતરો ઉતરો કરવા માંડ્યા, બધાને ઉતરવા લાગ્યા. અને એમાં હિન્દુ ભાઈઓને, હિન્દુની દીકરીઓને મુસલમાન ભાઈઓએ એવી ઉતારી છે કે માનવને માનવ કાયમ લાગાશે. અને હિન્દુ ભાઈઓએ ખંભા ઉપર, હિન્દુની દીકરીઓને ખંભા ઉપર બેસાડીને મુસલમાન ભાઈઓએ ઉતારી છે. એવી મદદ અમારી કરી છે.
કોઈ કોઈની જાનહાની થઈ કે?
અમારા જીવ જોખમ ના, કોઈને નથી થઈ. એક માડીને થોડુંક પગે બળાશે પણ એ નીચે ઉતરતા પતરું ગરમ થયું હોય ને એટલે બીજા કોઈને નથી થઈ. પણ મોટો આભાર અત્યારે અમારો મુસલમાન ભાઈઓ છે.
અરુણભાઈ જાંગડ. અમે બોટાદથી ભડિયાદ જતા હતા ને ત્યાં એક બસ સળગતી હતી, તે જોઈને અમે તે જે શ્રદ્ધાળુ હતા, સુરતથી લોકો દર્શન કરવા માટે જાજા ઉંમરલાયકો હતા, તે બસ સળગતા એમને બધાને અમે સહી સલામત ઉતારી લીધેલ છે અને કોઈની કાંઈ જાનહાનિ નથી અને બધાય સુરક્ષિત છે. અને અમે એની જે કામગીરી કરી છે એ અમારા ગ્રુપ પ્રમાણે જે અમે જાતા હતા ને જે ઇન્સાનિયત માટે કામ કર્યું છે. જે કોઈ બે ચાર ખાલી મહિલાઓના પગ બળ્યા છે, બીજા બધાને તમે ખેંચી ખેંચીને ઘા કરીને બહાર કાઢ્યા હતા.
કેટલા લોકો દાઝ્યા
નકર જો એકાદું કોક બળ્યું હોત તો એ આખી બસ હળગેત ને બધા લગભગ મેજોરિટી માણસોનું જાનહાનિ થાત ને એવા કિસ્સાઓ બની જાત.
ઓકે.